હિંદુઓ, તમારું અસ્તિત્વ બચાવવું છે? શાંતિથી જીવવા અને સુરક્ષિત રહેવા માટે આજે એક જ રસ્તો બચ્યો છે. તમારા બાળકોને આરએસએસ, બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદને મજબૂત બનાવો. હિંદુઓ માટે આ સિવાય બચવાનો બીજો કોઈ વિકલ્પ છે? છે તો જણાવો. હિંદુઓ, તમારું અસ્તિત્વ બચાવવું છે? શાંતિથી જીવવા અને સુરક્ષિત રહેવા માટે આજે એક જ રસ્તો બચ્યો છે. તમારા બાળકોને આરએસએસ, બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદને મજબૂત બનાવો. હિંદુઓ માટે આ સિવાય બચવાનો બીજો કોઈ વિકલ્પ છે? છે તો જણાવો. હિંદુઓ, તમારું અસ્તિત્વ બચાવવું છે? શાંતિથી જીવવા અને સુરક્ષિત રહેવા માટે આજે એક જ રસ્તો બચ્યો છે. તમારા બાળકોને આરએસએસ, બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદને મજબૂત બનાવો. હિંદુઓ માટે આ સિવાય બચવાનો બીજો કોઈ વિકલ્પ છે? છે તો જણાવો.